માયાભાઈનો જોક્સ મને બહુ માર્મિક છે, તમને ગમશે. કે ટપુના લગ્ન થયા તો નવા નવા હોય એટલે એમ કે ને ઓગળી જાય માણસ, એને ભરવો પડે ડોલે ડોલે ભાઈ આવજો, એટલો બધો ઓગળી જાય કે એની બધી જ હા પાડી દીધી. ટપુએ બધી હા પાડી દીધી કે તારે સવારમાં ભાખરીની ચા બનાવીને તૈયાર રાખવાનું, પછી મારે હું નાસ્તો કરી. ટપુ કે કઈ વાંધો નહીં, ભાખરીની ચા બનાવે ને. એક દિવસ ટપુની તબિયત બરોબર નહીં સારી, એટલે એને લાગી આવ્યું. પેલા કીધું ટપુ ઓઢ, કેમ ભાખરી નથી બનાવી? તો ટપુને એવું થયું કે હું મર્દ જેવો મર્દ, મારે રોજે આ ભાખરી ચા બધું બનાવવાનું, મારે હવે તો આ છૂટા છેડા લઈ લેવા. એટલે એને બધા પાન કાર્ડ ને બધી ઝેરોક્સ કાઢી કે આ સોસાયટીમાં એક વકીલ રહે, વકીલના ઘરે હું જાઉં સવારમાં અને કે આજ લખાણ કરીને સાઈન લઈને છૂટાછેડા લઈ લેવા. વકીલના ઘરે ગયો, દરવાજો ખોલ્યો, વકીલ કપડાં ધોતા. આ દ્રશ્ય ટપુએ જોયું અને મુઠ્ઠીઓ વાળી આવી ભાખરી જ બનાવવા માંડ્યો. એને એવું થયું કે આ વકીલ પાસે જો હું સલાહ લઈશ ને તો મારે કપડાં ધોવા પણ પડશે. એટલે આપણે તો રાજા છીએ, માત્ર ભાખરી જ કરવી પડે, પહેલાને તો કપડાં ધોવા પડે. બસ જીવન કંઈક આવું છે.